તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો? આશા રાખું છું કે તમે બધા જ મારા યુટ્યુબ ફેમિલી મજામાં જ હશો અને બધા મિત્રો મજામાં જ હશો. અને મા સિકોતરને બે બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે મારા યુટ્યુબ ફેમિલીને, તમામ યુટ્યુબ ફેમિલીને ખુશ રાખે. અને મિત્રો, તમારા સપોર્ટથી આજે મારે 2400 પ્લસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે. એટલે બધા જેને જેને મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કર્યો છે, જેને જેને મને સપોર્ટ કર્યો છે, એમને ખૂબ ખૂબ આભાર. માં સિકોતર, ખોડિયાર, જોગણી, મારો દ્વારકાવાળો નાથ બધાને ખુશ રાખે એવી દિલથી આશીર્વાદ આપું છું મિત્રો. અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. હું વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું તો તમે થોડું મને સપોર્ટ કર્યો, એટલે મને એવું લાગ્યું કે નહીં યાર, યુટ્યુબ ફેમિલી મને સપોર્ટ કરશે, એટલે મેં વીડિયો બનાવ્યો. એમ કરતાં કરતાં તમે મને આજે 2000 સબસ્ક્રાઈબ પ્લસ કરી નાખ્યા, 2400 પ્લસ. એટલે ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. અને વાત કરું કે જો આવું આવું ને આવું મને સપોર્ટ કરતા રહેશો મિત્રો, તો આટલે આવ્યો છે તો આગળ પણ તમે લઈ જશો. તો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો. અને તમારા સપોર્ટ માટે મારે બે લાઈન ગાવી હોય ત્યારે, હા, ખુશ રાખજે શિગોતર, ખુશ રાખજે મારી યુટ્યુબ ફેમિલીને, ખુશ રાખજે રે. એના ઘરે ગાદ્યો ના ખૂટે, માડી વાપર્યું ના નેઠે. એમના ઘરે ગાદ્યો ના ખૂટે, શિગોતર વાપર્યું ના નેઠે. તો બધા મારા યુટ્યુબ ફેમિલીને બે હાથ જોડીને બધાને જય જય શિકોતરમાં. બધા ખુશ રહો અને મા ભગવતી, મા સિકોતર, મા ખોડિયાર, જોગણી, મારો દ્વારકા વાળો બધાને ખુશ રાખે. અને મિત્રો, નવા હોય તો પ્લીઝ ચેનલમાં સબસ્ક્રાઇબ કરીને, અમુક જે લોકો સબસ્ક્રાઇબ નથી કરતા એમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે મારા વિડીયોને મારી ચેનલમાં સબસ્ક્રાઇબ કરો અને મારા વીડિયો પ્લીઝ જોવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. જય શિકોતરમાં મિત્રો.